દ્વારિકા મહાત્મ્યની કથા, પંચતીર્થ કરવાની માહિતી. પ્રથમ ગોમતી કાંઠે હરિકુંડમાં સ્નાન આચમન કરવું તથા નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી છે ત્યાં દર્શન કરવા. તે સાથે ગોવર્ધનદાસજી છે ત્યાં દર્શન કરી પંચતીર્થમાં જવું. આ તીર્થોમાં કદી ખાલી હાથે જવું નહીં. ખાલી હાથે દર્શન કરવાથી યાત્રા ફળે નહીં. ત્યાર પછી બ્રહ્મઘાટ, ગૌતમ ઘાટ, ગંગા ઘાટ, ઋષિ ઘાટ, ગૌ ઘાટ, વાસુદેવ સંગમ ઘાટ, એ ઘાટોમાં ચરણામૃતો લઈ બ્રાહ્મણોને દક્ષિણા આપવી. ગૌઘાટ પર અવશ્ય ગૌદાન કરવું. વાસુદેવ ઘાટ પર ગૌમુખી આસનિયું, તરભાણું વગેરે દાન અપાય છે. ચક્રતીર્થમાં આચમન લેવું. ત્યાં રેતીના લાડુ બનાવાય છે, ખેતર ખેડાય છે. જે વાવે તેથી લક્ષ ગણું પુણ્ય મળે છે. રૂપકુંડમાં જવું, ત્યાં જાંબવતી રીંછના અવતારથી મુક્ત થાય છે. ત્યાં ચાંદીની સળીનું દાન કરવાનું મહાત્મ્ય છે. પછી જાંબવતી, સિદ્ધેશ્વર મહાદેવ, જ્ઞાનકૂપ રામચંદ્રજી, સાવિત્રી વાવ કે જેમાંથી રણછોડજીની મૂર્તિ નીકળેલ છે. દામોદર કુંડ, ત્યાંથી ભાગીરથી, ગંગા તથા રૂક્ષ્મણી મંદિર જવું. આ કથા આગળ આવી ગયેલ છે. પછી ગયા કુંડ, હરિકુંડ, કુકલાસ કુંડ, જય વિજય અને દ્વારકાનાથજીના દર્શન કરવાથી પરિક્રમા પૂર્ણ થાય છે. બ્રાહ્મણની આજ્ઞા વિના કંઈ પણ કરે તેને પુણ્ય મળે નહીં.
ગોરની આજ્ઞાથી જ દરેક યાત્રા પૂર્ણ થાય. ઇતિ શ્રી સ્કંદ પુરાણની પ્રહલાદ સંહિતામાં કહેલ દ્વારકા મહાત્મ્યનો 16મો અધ્યાય સંપૂર્ણ. હવે દ્વારિકા મહાત્મ્ય અધ્યાય 17મો અને કુકલાસ કુંડ મહાત્મ્ય. પ્રહલાદજી કહે છે, પૂર્વે નૃગ નામે ચક્રવર્તી રાજા રાજ્ય કરતા હતા. તે હંમેશા 1000 ગાયોનું દાન કરતા. એક દિવસ તેમણે જૈમિની નામના બ્રાહ્મણને ગાયનું દાન આપ્યું હતું. એક વખત જૈમિની પાણી પીવા જતો હતો ત્યારે એ ગાય હાથીથી ડરી રાજાની ગાયો સાથે ભળી ગઈ અને તેને શોધતા મળી નહીં. બીજે દિવસે તેણે સોમશર્મા નામના બ્રાહ્મણને પોતાની ગાય દાનમાં આપેલી દીઠી. એક ગાયનું બે વખત દાન કરવાથી રાજાને શાપ આપ્યો કે તું કાંકીડાનો અવતાર થઈશ. રાજાએ ક્ષમા યાચી અને કહ્યું કે મારો ઉદ્ધાર ક્યારે થશે? બ્રાહ્મણોએ કહ્યું, દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા પધારશે ત્યારે તને જલકુંડમાંથી બહાર કાઢશે. ભગવાનના સ્પર્શ માત્રથી કુકલાશ યોનિમાંથી તારો મોક્ષ થશે અને કુંડ તારા નામથી પ્રસિદ્ધ થશે. દ્વારકામાં રહ્યા પછી ભગવાને તેનો ઉદ્ધાર કર્યો અને દેવતા જેવું સ્વરૂપ ધારણ કરી સ્વર્ગમાં ગયો અને તે કુંડમાંથી નૃગરાજાનો ઉદ્ધાર થયો. તે કુકલાશ કુંડ કહેવાય છે. ત્યાં સ્નાન કરવાથી ઘણું પુણ્ય મળે છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણની પ્રહલાદ સંહિતામાં કહેલ દ્વારકા મહાત્મયનો અધ્યાય 17મો સંપૂર્ણ. આ બધા જે તીર્થો છે દ્વારકાની અંદર જે છે એની આપણે કથા કરીએ છીએ.
દ્વારકાની યાત્રા કરી જે મનુષ્ય આવે તેના દર્શનનું ફળ. માર્કંડેય મુનિએ કહેલ કે દ્વારકાની યાત્રા કરી આવનારના પગની રસથી અઘોર પાપીને પણ સ્વર્ગ મળે છે. ગોમતી સ્નાન અને દ્વારકાનાથજીના દર્શન કરી આવનાર મનુષ્યના દર્શનથી મહાપાપીના પાતક નાશ પામે છે. તે દિલીપ રાજાને વશિષ્ઠ ઋષિએ કહેલ કથા સાંભળો. વશિષ્ઠ મુનિ કહે છે કે કાશીમાં કરેલ પાપ કર્મથી વ્રજલેપ થાય છે અને તે ત્રિવેણી ગંગા પ્રયાગમાં નાશ પામે છે. દિલીપ પૂછે છે, કાશીમાં તથા બીજા તીર્થોમાં જે પાપ થાય તે કયા તીર્થમાં નાશ પામે તે મને કહો. વશિષ્ઠ મુનિ કહે છે, આ વિષયની એક કથા હું કહું તે સાંભળો. પૂર્વે કાશીમાં એક દંડી સંન્યાસી રહેતો હતો. પોતાના ધર્મ કર્મમાં કુશળ હતો. પરંતુ એક વખત ગંગા કિનારે કોઈ કપડાં ઉતારતી, સ્નાન કરતી નવયૌવના સ્ત્રી જોઈ તે મોહિત થયો હતો અને તેમના સમાગમમાં કર્મ ભ્રષ્ટ થઈ માંસ મદિરાનું ભક્ષણ કરવા લાગ્યો. એક વખત તે વનમાં માંસ લેવા ગયો ત્યાં તે ચાંડાલણી પર મોહિત થયો ને અનેક પાપકૃત્ય કરતો ચાંડાલણીને ઘેર મરણ પામ્યો. જેથી વાઘ, સર્પ વગેરે ઘણી યોનિમાં ભટકતો રાક્ષસ યોનિમાં જન્મી વનમાં ફરવા લાગ્યો. એકાએક કોઈ મનુષ્યને જોતા તેને પૂર્વ જન્મનું ભાન થયું અને તે મનુષ્યને પૂછવા લાગ્યો, આપ ક્યાંથી આવો છો? આપના દર્શન માત્રથી મને પૂર્વની સ્મૃતિ થઈ છે અને દોષો નાશ થયા છે. યાત્રિકે કહ્યું, ગોમતી સ્નાન ને દ્વારકાનાથના દર્શન કરીને આવું છું. આથી એ રાક્ષસ દ્વારકા ગયો.
ભગવાનના દર્શન અને ગોમતી સ્નાનથી તે સર્વ પાપો નાશ પામ્યા અને તે દિવ્ય રૂપ બની વૈકુંઠમાં ગયો હતો. આવું દ્વારકાનું મહાત્મય છે. હવે દ્વારકા મહાત્મ્યનું ફળ. પ્રહલાદજી બલિરાજાને કહે છે કે જે મનુષ્ય બીજાને મહાત્મ્યનો પાઠ કહે છે તેને ગાય, હાથી, પૃથ્વી વગેરે દાનનું પુણ્ય મળે છે. જે મનુષ્ય બીજાને આ મહાત્મય સંભળાવે તેને અમાવસ્યાને દિવસે ઉપવાસ કરવાથી મળતું પુણ્ય મળે છે. આ મહાત્મય લખવાથી બ્રહ્મ હત્યા જેવા મહાપાપો પણ નાશ પામે છે. વળી જ્યાં આ મહાત્મયના પાઠ થાય છે ત્યાં સર્વ તીર્થો નિવાસ કરીને રહે છે. આ મહાત્મય શ્રવણ કરનારને યથાશક્તિ વસ્ત્રદાન, ભૂમિદાન, સુવર્ણદાન વગેરે આપવા જોઈએ. જે મનુષ્ય દાનાદિકથી ગોરને સંતુષ્ટ કરતો નથી તેની યાત્રા પૂર્ણ થતી નથી, માટે તેમને રાજી કરવા. બેટ શંખોદ્વાર મહાત્મ્ય. પ્રહલાદજી બલિરાજા તેમજ ઋષિઓને કહે, હવે જેના સમાન બીજું કોઈ તીર્થ નથી તેવું બેટ શંખોદ્વારનું મહાત્મ્ય સાંભળો. કાશી, પ્રયાગ વગેરે તમામ તીર્થોના સ્મરણ માત્રથી પુનર્જન્મ થતો નથી. શ્રી શંખનારાયણના દર્શનથી સેંકડો પેઢીના પૂર્વજો મોક્ષ પામે છે અને અહીં કરાયેલ પાપો વ્રજલેપ બની રહે છે. આ તીર્થ સર્વથી ઉત્તમ છે. આ છે દ્વારકા મહાત્માની કથા. બધા સાંભળજો અને શેર કરજો.